મોરબીના પંચાસર રોડ ઉપર બેકાબૂ ઇનોવાએ બાઇક ચાલકને ફંગોળતા બાઇક ચાલકનું મોત નીપજ્યું. બનાવની જાણવા મળતી વિગતો મુજબ, પંચાસર ચોકડીથી આગળ સતવારા સમાજની વાડી પાસે ઉમાવંશી પાન નામની દુકાન ધરાવતા શિવાભાઈ ભૂરાભાઈ કાનાણી, ઉંમર વર્ષ 58, ગત રાત્રિના તેઓ પોતાની દુકાન બંધ કરીને શિવનગર ખાતે આવેલા તેઓના ઘર તરફ જઈ રહ્યા હતા ને તે દરમિયાન બેકાબૂ બનેલી કારે તેઓના બાઇકને અડફેટમાં લેતા અકસ્માતમાં શિવાભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બીજી તરફ કાર એટલી ઝડપી જઈ રહી હતી કે વીજપોલ સાથે અથડાઈ બાદ જાળી ઝાંખરામાં પણ ઘૂસી ગઈ હતી. ટક્કર એટલી ભયાનક હતી કે વીજપોલને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. ઉપરાંત કારને પણ બુકડો બોલી ગયો હતો. અકસ્માતના પગલે લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા અને લોકોએ તુરંતને બોલાવી પોલીસને બોલાવી કાર ચાલકને પોલીસને હવાલે કર્યો હતો.